કાકા, તમારું નામ?
સુજાજી એમ રાજપૂત.
શું કહેશો, આ વિસ્તારમાં જે રીતે યુદ્ધની શરૂઆત થયેલી છે એ બાબતે તમારું શું કહેવું?
બસ, પાકિસ્તાનની નાપાક હરકતોને લીધે ન છૂટકે યુદ્ધ કરવાની આપણી દેશને ફરજ પડી છે. કોઈ પણ સંજોગોમાં પાકિસ્તાનના આ નખરા રહ્યા ને એ આપણે સોંખી હવે લેવાય નહીં. અને આ અત્યારની ટેકનોલોજી પ્રમાણે યુદ્ધ થઈ રહ્યું છે, એમાં આ પ્રજાને કોઈ ડર નથી, બીજું નથી. અને વહીવટી તંત્ર અને સેના ખડે પગે અહીંયા દેશના રક્ષણ માટે તૈયાર જ છે અને અહીંની પ્રજા પણ, દેશની પ્રજા પણ તૈયાર જ છે.
1971માં પણ યુદ્ધ થયું હતું, આ વખતે પણ યુદ્ધ છે, શું ડિફરન્સ, શું ફરક?
1971 અને અત્યારના યુદ્ધમાં જમીન આસમાનનો ફરક છે, કારણ કે 1971 અને અત્યારની ટેકનોલોજી અને અત્યારે એક નવું ભારત બની રહ્યું છે. નવા ભારતમાં અદ્યતન ટેકનોલોજી અને શસ્ત્ર સરંજામ, આના લીધે આપણો દેશ ખૂબ સંરક્ષણ ક્ષેત્રે ખૂબ મજબૂત બન્યો છે. એટલે કોઈ પણ દેશ, બીજો કોઈ દેશ આપણી સામે આંખ ઊંચી કરીને જોઈ શકે એમ નથી. પરંતુ નખરા કરતા પાકિસ્તાનને સબક શીખવાડવા માટે ન છૂટકે આપણે આ એનું સ્વ બચાવ માટે કરવું પડે છે.